જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો અમે એવી આશા કરીએ છીએ. અને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં અને ગૌશાળામાં ફાઇનલ આપણે પતરા નખાઈ ગયા છે અને ગૌરી જમનાને લાડ કરે છે અને ટાબરિયા કંઈક બેઠા છે, ઊભા છે, ગમતું બંચું બેઠા છે અને ગોપી પણ બેઠી છે અને આપણી ગોરેલ પણ ઊભી છે. ગોરેલને પાણી પીવાનો સમય થઈ ગયો છે અને હું તમને એમ કહું કે કેવા લાગે આપણા પતરા, ઉઠાવ કેવો આવ્યો છે. તો આ ખાલા રાખ્યા છે અને ખાલા એવા માટે રાખ્યા છે કે જગ્યા હોય તો હવા અવર જવર કરે અને આપણી વાડી પણ દેખાય. અને વરસાદ આવશે ત્યારે આપણે કંઈક પણ કોથરા કાતે રાખી જાઓ એટલે વાસટ અંદર ન આવે. તો આપણે આની કોમ પણ ખુલ્લું રાખ્યું છે અને આ આપણી ડેલી છે. આવી રીતના કંઈક આપણો ડેલીનો લુક આવ્યો છે અને આમ ખોલી દેવાની છે અને આવી રીતના આમ. તો અહીંયા આપણો નજારો જો કે આપણે આપણો આ પર્વત છે ને પર્વત માથે મહાદેવ બેહાડ્યા છે. તો મહાદેવ એવા માટે બેહાડ્યા છે કે આપણી ગાયોની રક્ષણ કરી શકે અને મહાદેવને આગળ જઈને તમે એને દર્શન કરાવું. તો આ એનો પર્વત બનાવ્યો છે અને પર્વત માથે મહાદેવ બેહાડ્યા છે. મહાદેવની મૂર્તિ કંઈક માટીની અલગ છે. તો બધા હસતા હતા, મસ્તી કરતા હતા કે વરસાદ આવશે તો મૂર્તિ ફહકી જાય. હું કહું કોથરી પહેરા દે, પણ મારે મહાદેવ તો બેહાડવા છે. તો આપણે અહીં મહાદેવ બેહાડ્યા છે અને આ આપણી ડેલી છે. તો જો આપણા મહાદેવ કેવા લાગે છે. તો તમે મહાદેવના દર્શન કરી લ્યો. અને મહાદેવ જો અહીંયા બેહાડ્યા છે આપણી ડેલી પાસે અને અહીંયા આપણી ગાયોની રક્ષણ કરશે. અને આ આપણી ગાયો છે અને ગૌશાળામાં આપણે મહાદેવ બેહાડ્યા છે. અને આ મહાદેવથી પછી આપણે અહીંથી આમનામ આમ કર્યું છે, કેમ કે આપણી જે ઓલી દુર્ગા છે ને આમ ટપી જતી, એને ખુલ્લી રાખતા ને તો અહીંથી કૂદકો મારતી, કૂદકો મારતી એટલે આપણે એમ થાય લાગી જાય. એટલે એના માટે આપણે જારી મૂકી છે. આ જારીમાં આપણે પર્વતને ચકલાના આ તે બધા પણ બેહી હગે અને પાણી રાખી દેશું એટલે એ પણ પી શકે છે. અને અહીંયા આપણે ઓલો કેનવારે કૃષ્ણધરને ગોપાલ બેહાડા છે. તો કેવા લાગે આપણા કૃષ્ણ. તો આપણે આવું કંઈક ગૌશાળાનો લુક આવે છે અને આપણે કૃષ્ણ પણ આપણે બેહાડે છે, એ પણ ગાયોની રક્ષણ કરે છે અને મોરલી વગાડતા હોય અને આપણી ગાયો જો એના માથે નજર રાખે છે. અને આપણે પણ કાનુડો છે ગાયવાળો, પણ મને એમ થયું કે મારે બેહાડવા છે. એટલે લોકો તો દાંત કાઢતા હતા કે માટીનું છે ને ફકી જાય વરસાદ આવશે તો. હું કહું કોથરી પહેરા દે, પણ મને અત્યારે કાનુડો બેહાડી દો. પછી મેં કે આગળ જતા પછી કોઈ એવી મૂર્તિ હશે તો આપણે લઈ લેશું અને બેસાડી દેશું, પણ અત્યારે મને બેહાડી દો. તો અમારે ગૌશાળાની કેવો લુક આવે છે જો.
વા શિવ બેઠા છે અને અહીં કૃષ્ણ બેઠા છે. કોઈની તાકાત નથી કે અહીંયા એને આપણી ગાયોને ઓલું હકીએ નજર પણ નાખી હગે, કોઈની તાકાત નથી. કૃષ્ણ અને શિવથી તો બધા બે જ છે, એટલે શિવ આપણે મોટા છે, કૃષ્ણ નાના છે, એ તો મને બહુ ખ્યાલ નથી, પણ આપણે શિવને બેહાડે છે, કૃષ્ણને બેહાડે છે. આપણી ગૌશાળાનો લુક જ કંઈક અલગ જ આવે છે અને કોઈની વ્યક્તિને એમ થાય કે આપણે કૃષ્ણના કાનુડા એટલે શું કહેવાય શિવના દર્શન કરવા અને આપણે ગૌશાળાના દર્શન કરવા, તો ગમે એ લોકો આવી શકે. અને આપણે છે ને તમને એવું લાગતું હોય તો દાનપેટી પર રાખ દેવું, પણ તમે દર્શન કરવા જરૂર આવજો. આ અમારો કનૈયો છે, આ આપણા શિવ છે અને આ આપણી ગાયો છે. અને હા, આપણે પણ અંદર પણ એવી જારી મૂકેલી છે કે આ આપણી છે ને અંદરની જારી મૂકેલ છે. આપણી અંદર ઝૂંપડી જવા માટે આ જારી મૂકેલ છે, તો આમ ખોલી અને વહી જવાનું. તો અહીંથી હું તમને આપણી ગાયોનું ને કાનુડાનું લુક બતાવું છું. ને આપણી ગૌશાળા છે ને ગૌશાળાની લુક જોઈ લો. તો કેટલી બધી મસ્ત લાગે ગૌશાળા. અને હજી આપણું કામ ચાલુ છે, અહીં કામ પૂરું નથી થયું છે. અને અહીંથી આપણે આ મૂક્યું છે, કેમ કે આપણી દુર્ગા અહીંયા આવતી તો દુર્ગા આમ ટપીને વહી જતી, એટલે આપણે અહીંયા પણ મૂક્યું છે. અને અહીંયા આપણે મૂક્યા છે કબૂતર. મને એમ થયું કે મારે કબૂતર પણ બેહાડવું છે, કેમ કે ચકલીઓ આવે તો સારું. આ કબૂતરને જોઈને ચકલીઓની લાઈન થશે, ચકલીઓ બેસે, નીચે આપણે ખાવા પીવાના આ તે બધું રાખી દેવું. અને આવી રીતના આપણે ગૌશાળાનું કંઈક લુક છે. તો કેવો લાગ્યો આજનો વિડીયો જોજો અને કહેજો અને કોમેન્ટ કરજો. અને અહીંયા આપણા છે ને આમાં પણ ફૂલ આવે છે, જો કેટલા બધા ફૂલ આવશે, ફૂલ ઉગડશે એટલે હું તમને બતાવી વિડીયામાં. અને આ આપણા તુલસીમાં છે અને આ આપણું રોગું બારમાસી છે. મને ઝાડવાનો જરાય શોખ નથી, તે છતાં પણ થોડાક ઝાડવા આપણી પાસે છે. બધે પાસે મસ્ત મસ્ત ઝાડવાના અંતે હોય. પણ આ સાતીના સામાન છે, પણ એ આપણે છે ને થોડાક દી સહન કર્યું પછી અલગ થોડાક બધી વ્યવસ્થા રાખી દે હું, કેમ કે ભીહાણ ના લાગે. પણ ગૌશાળામાં કોઈ જાતનું ભીહાણ જ ન હોય. જો મને એક ગૌશાળા હું ચોખ્ખી રાખું, ઘરે ભલે ને પડ્યું હોય, ગૌશાળા ચોખ્ખી રહે ને એવું. તો આપણે અહીં ભીંડાનું કામ પણ ચાલુ છે અને ભીંડા ભરાઈ ગયા છે અને એમને દેવા જવાના છે. અને કડિયાભાઈ તો આજે આવવાના છે કે નહીં? હે હા, હજી ફોન નથી આવ્યો ને? કડિયાભાઈ 9 વાગે ફોન કરી દે કે અમને નહીં આવી. તો આ આપણા ટાબરિયા છે ને આપણું બંછું છે ને ગોપુ છે ને આપણે આપણા રસ્તો છે. અને રસ્તાથી આપણી ગૌશાળાનું કેવું લુક આવે છે જોઈ લઈએ આજે. આપણા રસ્તામાંથી આપણે ગૌશાળાનું કેવું આવે છે. મને એને કાનો ને શિવ ગાયોની રક્ષા કરે ને એટલે મને બહુ ગમે. કેમ કે અમારે માલ હામો માંગ નથી, ઓલા કહે ને કે એ લોકોને માંગ નથી, એટલે અમારે છે ને માલ હારે જરાય માંગ નથી. તી છતાં હું જાળવીને રાખું છું કે આ સારું થઈ જાય, કાલ સારું થઈ જાય. કેમ કે અમારી ગાય વહી રહી, ભેંસ વહી રહી, પછી મને બહુ દુઃખ થાય. અને હજી અમે 3 જ વર્ષથી આ માલ રાખી છે. અમે ઝાઝા વર્ષોથી આ માલે નથી રાખતા, કેમ કે કોઈ આવે મને ગમે એ કાંઈક પણ હું જેવા માલ રાખું ને એટલે બીમાર થાય, ઓલું થાય, ઓલું થાય, બીમારી એટલી થઈ જાય ને વાત જ ન પૂછું. હું એમાંથી ઉસી જ ન આવું આખો દિવસ, આટલું ઓલું છે. મારે જરાય માંગ નથી ગાયો હારે, તો હવે શું થાય ખબર નથી. એક ગાય વહી રહ્યો એટલે મને એમ જ થાય છે કે મારે ગાય હારે માંગ નથી, પણ હું હલાવું છું જ્યાં સુધી હાલશે ત્યાં સુધી. કેમ કે માંગ ના હોય ને આપણા ગાયો બીમાર ના તેને થયા રાખે તો અલગ વસ્તુ છે, તો આપણાથી એને એમ કે પીડાવા તો ન દેવાય. એટલે હજી તો હું 3 વર્ષથી જ મેં ગૌશાળા ચાલુ કરી છે અને આપણું કામ હજી અત્યારે અહીંયા જ પૂગ્યું છે, કેમ કે હજી હું આગળ વધવા માંગુ છું, પણ હવે શું થાય ખબર નથી. ક્યાંની કૃપા, બાકી તો અસલ કાનુડાને ને શિવને. તો આવી કંઈક અમારી ગૌશાળાનો લુક આવ્યો છે. અને ગૌશાળામાં હવે તો બીજું કંઈ કામ નથી, આપણે એક ગમાણવાળો પ્રશ્ન હે, પછી આપણું કામ અહીંયા પૂરું થઈ જાય છે. પછી આમને આમ કંઈક પટ્ટી મારવાની છે, ગાયો ખુલ્લી રહેશે ને કંઈક આપણે વાંથી આમ જવાનું અલગ, થોડાક અમારે બાથરૂમમાં છે ને એટલે થોડોક બહુ પ્રશ્ન થાય છે. અને લોકોને અવર જવર અહીં છે એટલે અમારે ગાયો અત્યારે કોઈ ખુલ્લી ન રહી શકે, પણ ખુલ્લી રહી શકીએ ગાયો અને આપણે કંઈક થોડુંક અલગ કરી નાખશું, એટલે એ રીતના કંઈક પ્લાન છે. પણ હજી તો એ 5 વર્ષ લાગીએ છે. મને તો જો આ બે ગમે, કેમ ગમે ખબર કે આ હેની કૃષ્ણને ગાયો વાળી ગાયો સામું જોઈને વાંસળી વગાડતા હોય અને ગાય વાળો કાનુડો છે જો. અને એને આખા ગૌશાળામાં મને આ બે બેહાડ્યા ને એટલે મને હવે કોઈ જાતની ઉપાધિ જ નથી કે હું મારે હે ને શું કહેવાય શિવને ઠાકોરને બધા છે ને ગાયોની રક્ષા કરવા આવી ગયા, હું મારી કંઈ કંઈ એને જરૂર જ નથી, બસ પાવા નાખવા લાડ પ્યાર કરવાનું બસ આ જ, બાકી બધું ધ્યાન તો હેને આ બધા રાખશે. પણ એને બધા દાંત બહુ કરતા હતા કે તું હેને આ માટીવાળી મૂર્તિ મૂક, પણ આ બધી હે ને પલળી જાય ને ફોકી જાય ને કલર ઉડી જાય ને આમ થાય, એક જે થાય મને અત્યારે બેહાડવા દે, પછી આગળ જોયું જાય. તો અત્યારે મેં બેહાડી દીધા. અને આપણે કબૂતર પણ મને આટલું ગમે છે. કબૂતર જે આ કબૂતરની જે મૂર્તિ છે ને આવું ઊનું હોત ને તો એને કંઈ પ્રશ્નો ન થાય, પણ એવી મૂર્તિ નથી, એ આપણે શોભાની મૂર્તિ છે. અને આ પણ આપણે શોભાનું જ છે કબૂતર, પણ આ કબૂતર છે ને એને કંઈ થાય નહીં. તો કેટલું મસ્ત ક્યુટ છે. પછી જે આમને અહીં કબૂતર બેહાડે ને તો આમ બધી ચકલીને હાર બેસીએ, ચકલી ચી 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 આમાં કંઈ માવા.
તો આપણે જો ધ્રાબા કામનું કામ ચાલુ છે અને અડધો ધ્રાબો થઈ ગયો. રસોડાની બાજુમાં ધ્રાબો હતો એ ઉખડી ગયો નીચે ઓસરીમાં. તમે ભેગા ભેગી એ પણ કરી નાખીએ. તો આપણો અડધો ધ્રાબો તૈયાર થઈ ગયો છે અને અહીંયા આપણે ગારિયું બીજા ધ્રાબાનું હાલે છે અને જો પાણી નાખવાનું હાલે છે અને ગારિયું મોટું બનાવવું પડે. તો કાંકરી ભરીને કરી ગયા તો એટલું ગારિયું રેતીનું ન જત, પછી એમને કરી ગયા જલ્દી જલ્દી. કોઈ પ્લાન નહોતો, ફટોફટ પ્લાન બનાવી અને ધ્રાબું કરી ગયા છે હંજવારી. ત્યારનું સંધ્યા ટાણું થઈ ગયું છે અને આપણે જો આપણી ગૌશાળામાં લુક કેમ પડ્યું બધું, તો આવું કંઈક છે. અને અત્યારે સંધ્યા ટાણું થઈ ગયું છે અને બહારનો નજારો મેં કાલો બતાવું. તો આ બહારનો નજારો સંધ્યા ખુલ્યા, શનિવાર કોયરો કે નહીં મને એવું લાગે છે. ને એક જ ખેતર વાવેલ છે, બાકી બધા આળસુ છે. અમે અવાર કોઈ બહુ વાવ્યા નથી, બૈડું ના ને તેને ભર્યા. બહારનો નજારો છે, કેટલું મસ્ત લાગે વાતાવરણ, ઠંડો ઠંડો પવન આવે અત્યારે એકદમનો. ગપુ ઊભી ગપલી ને જા જા સ્ટાઇલ મારે મને બોલાવે, એ અંદર આવી જાય કે. તો આપણું બનશું છે શિવ જોઈ લે, શિવ કેમ પણ. તો આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને લાઈક કરજો અને અમારો વિડીયો તમને પસંદ આવે તો શેર કરજો અને નવા હો આપણી ચેનલમાં તો સબસ્ક્રાઈબર કરી લેજો. અને હજુ કડિયા કામ ચાલુ છે ને એટલે મેં કીધું હાલો આજે બહાર જઈને વિડીયો ઉતારી આવું, એમ કે કોઈ સાંભળતું હોય તો મજા ના આવે. તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ, કાલે નવા વિડીયોમાં પાછા મળશું. પોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.